તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ મિત્રો. તો મસ્ત એવો મજાનો શ્રાવણ માસ પવિત્ર ચાલે છે. જો કે તમને ખબર જ હશે કે હિન્દુ ધર્મમાં સૌથી બાર મહિનામાં પવિત્ર મહિનો ગણવામાં આવે તો એ શ્રાવણ માસ છે. તો મિત્રો, શ્રાવણ માસમાં અહીંયા અમારે બાજુથી સનેશ મહાદેવ બધા બહુ લોકો નીકળતા હતા, પણ વરસાદના કારણે ત્યાં કીચડ આગળ ભરી ગયું છે, એટલા માટે કોઈ જતા નથી. તો આખું ગોળ ફરીને એ લોકો પોતાનું પર્સનલ વાહન લઈને જાય છે. બાકી ચાલતા તો ઘણા બધા સવારે નીકળતા હતા. તે છતાં પણ જે પણ ભાવિ ભક્તોનો બહુ જ એટલે બહુ જ અઢળક પ્રેમ હોય એ લોકો તો ચાલતા જ જાય છે, ગમે તેટલું કીચડ હોય. તો ચાલો મિત્રો, બ્લોગની સર ગુડ મોર્નિંગ કરી.
જશે. આપણે પીવાનું હો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
આ વરસાદનું પાણી છે,
હા
પીવાય.
આપ ના પીવાય નહીં હો, ધ્યાન આપજો, કેમ કે જો અંદર બધું બહુ ખરાબ થઈ ગયું છે.
મામા, પણ મામા ઓનથી પી ઓનથી છે ને પીવાથી બધા રોગ આપણને મટી જાય, તાવ, પછી ઉધરસ, શરદી એ બધું મટી જાય.
હમ કોને કીધું તને એવું?
દાદીજી.
શું વાત છે,
પપ્પા, મારો હાથ મટી જાય, મને તો ઉધરસ મત ઉધરસ મટી ગઈ.
એવું?
હમ પીવાય.
હું શું કહું છું તમને, આજે સ્કૂલે જવાનું કે નહીં જવાનું?
જો ફૂલ વરસાદ પડશે તો નહીં જઈએ અને વરસાદ નહીં પડે તો જઈશું.
તો જો મિત્રો, વરસાદનું બહાનું કાઢે આ લોકો તો.
ઓ મામા, બેન પાઇપમાં જોવો, ચકલી હોય.
ચલો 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 ફિરોજી,
જો પણ ઉતારો ને.
એટલી બધી છે નહીં
જો ફૂલ જોઈને આવી.
પપ્પા, પી લઉં.
ચલો જઈએ, ચલો ચલો ચલો.
પપ્પા, ચલો જઈએ.
એ પણ આજે એકદમ
કેમ?
ના પછી ઉડી જશે, રહેવા દે, રમવા દે લોકોને.
હા,
ફૂલ કેટલા ખીલે છે નહીં?
એ ફૂલને લીધે ચકલીઓ આવી.
હમ ધીમે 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 ધીમે.
ઓ નમો શિવાય. ચલો.
હવે હવે નવું ભરાવા દો. હા, હવે નવું ભરાવા દેવાનું, કેમ કે અંદર બધા જીવડા આવી ગયા ને એટલા માટે.
હા જો,
હા હા.
હવે નવું ભરાવા દેવાનું.
અરે પપ્પા, મરી જવાય,
ચલો પેલપા જઈએ.
હમ એવું ના થાય ગાંડું, એવું નહીં બોલવાનું.
મરી જવાય હો, બેહોશ થઈ જવાય.
આ
હા, બેહોશ થઈ જવાય એમ બોલવાનું.
મામા, પેલપા જઈએ, ચલો ને.
જો મિત્રો, આ લેમડી છેક અહીંયા લગી હતી, છેક અહીં લગી, એટલી બધી નમતી હતી અને આ લાંબડી આખું જ ભરી ગયું હતું. પણ અમે કાપી નાખ્યું, કેમ કે બીક લાગતી હતી કદાચ ઉપર પડે તો, એટલે બધું કમ્પ્લીટ અમે આજુબાજુથી કટ કરી નાખ્યું છે. જો, હા
પપ્પા, અમે હું પેન પડી લવસી.
જો છે ને, આ વરસાદના કારણે લીલ જામી ગઈ છે બેટા. આ વરસાદ સતત પડ્યા પડ્યા કરે છે ને, પાણી નીકળવાની જગ્યા નથી. પેલી બાજુ પાણી નીકળે છે જો સામે, પણ એટલું બધું બહુ ખાસ જતું નથી પાણી, એટલા માટે આ ભરે રહીને લીલ જામી ગઈ છે. ભરે રહે છે ને પાણી, તમે લીલ જામી ગઈ છે. પણ આપણે એસિડ વેડીને આપણે લીલને આપણે ખતમ કરી નાખશું. Morning mummy, જય માતાજી.
good morning, જય માતાજી.
આજે શું બનાવો મમ્મી?
આજે આ છોકરાને પૂછી જવું, જે ખાવું હોય બની આલું.
જે ખાવે બરાબર.
હા, આ તો મોકલી જ દેવાનું, બહુ હેરાન કરે છોકરા.
આજે સ્કૂલે જઈને મોકલશે નહીં? આ તો હા, વરસાદ તો નહીં પડતો એટલે આજે જશે સ્કૂલે,
વરસાદ નહીં પડતો એટલે છોકરાને મોકલી જ દો ને આહાર.
ચાલે.
એ.
તો મિત્રો જઈએ છીએ હવે ઉપર, કેમ કે બધા જ લોકો ઉપર છે, હું એકલો જ નીચે છું. શું કરે છે?
ઊંઘી જવાનું?
હા હા,
હે, સ્કૂલે નહીં જવાનું?
જવાનું.
આ ક્યાંથી લાવી?
ઉપેનથી. આ
જો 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 જો, ફાઇટ ના કરશો બે. ચલો, તો આફ્ટર લોંગ ટાઈમ મિત્રો વરસાદ બંધ રહ્યો છે અને આ ગોદરે સુકાવાનો વારો આવ્યો છે. જો અહીંયા તો બધું ચોફરે તમને લાગતું હશે, આ કંબલ ને મંબલ બધું બહાર સૂકવી દીધું છે, કેમ કે વરસાદ ત્રણ દિવસ એટલો બધો પડતો હતો તો ઘરમાં ઘરમાં બધું રાખ્યું હતું. હવે આ બહાર મૂકી દીધું છે જો. અને આ ફૂલ સવારે કેવા ખીલેલા હતા, અંદર કરમાઈ ગયા. વાવ, અહીંયા થઈ જો, આના ફૂલ નહીં ઊંઘ્યા, આનું ઊંઘી ગયા છે. અને મિત્રો વરસાદ એક દિવસ જાય ને એક દિવસ ના પડે ને તો સૌથી સારું, કેમ કે બહાર નીકળવાની બહુ તકલીફ પડે છે, નહીં પીવું? અને આજે તો આ લોકો રજા પાડવાના હતા, પણ રજા કેમ ના પાડી? કેમ કે વરસાદ બંધ છે એટલે. નહીં
પણ આ તો જો બિલકુલ
એ ના થયું. જો આ આ આ નહીં થતું, મોગરો નહીં થતો.
ખાલી આપણું પેલું જ મસ્ત છે.
હમ
ના કશું.
રીતિકા, આ દરવાજો બંધ હોય છતાં પણ કેમ આ પાણી અંદર પડે છે?
વાછો ટાઈમ ભરાઈ જાય.
આ જો ને મિત્રો, કેવું બધું લીલું લીલું થઈ ગયું છે. આ આ દરવાજો હંમેશા બંધ જ હોય છે. આ ખોજ આ સાંજે બંધ જ હોય, પણ આ ખબર નહીં આ આ કાં તો શું કહેવાય ખબર, આ નીચેથી આવતું છે પાણી, વાછોટાય નહીં રીતિકા?
વાછો ટાઈમ ભરાઈ જાય.
હમ કે બધું પાણી જો આ વરસાદ ફૂલ પડે ને તો આવું થાય અમારા ઘરમાં.
માં તમને એક મસ્ત બતાવ.
શું છે બતાવું?
પીપળો જો, વીડે તોય કાઢ્યો અડધો મોટું પાન.
આ ક્યાંથી ઊંઘે છે આ બધું બોલ?
પીપળો ઊંઘે જો.
એ ઉપાડી પાડો, ઉપાડ નાખો, ચલો
ઉપરના.
ઉપાડી નાખો બધો, ચલો. અને કુંવર પાઠું જો મસ્ત ફેલાયું છે. રીતિકા, આપણે દસમાના મીનાવાડા ક્યારે ચાલતા જવાનું છે આપણે?
આઠમે.
આઠમ તો આજે કેટલા દિવસ થયા?
આજ છ દિવસ થયા.
છ દિવસ થઈ ગયા એમ ને? તો મિત્રો અમારે તો જવાનું છે મીનાવાડા ચાલતા, અહીંયાથી અમારા ગામમાંથી ઠીક મીનાવાડા જવાનું છે ચાલતા.
હમ.
બહુ જ મજા આવવાની છે. બાકી એ બ્લોગ તમે જોવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે કોણ થાકી જાય છે આપણે જોઈશું. કાં તો રીતિકા થાકી જશે, કાં તો હું થાકી જઈશ. ઓય વીર રૂહીને આપણે લેવાના છે કેમ?
ના, એમને બીક લાગે, મને ચાલતા ના લઈ
હમ હમ પંખો ફાસ્ટ કે નાખ બસ એમ.
સુકાઈ જાય પછી પોતું મરાશે.
ના ભાઈ, હવે વરસાદ ના પડશે પ્લીઝ યાર, કેમ કે બહુ કંટાળો જોઈએ ને રીતિકા.
બધું એ મેં કરેલું બધું કાઢી નાખ્યું કોથળીઓ, એટલે પછી ભરાઈ જ જાય ને પાણી.
મેં નહીં કાઢી બકા, એ શી ખબર કોઈ આ બહાર પેલા કુંવર પાઠું લેવા માટે આવે છે ને બધા લોકો, એ દરવાજો ખોલે તો શું કરે?
તો કોને કાઢ્યું? ભરાઈ જ જાય ને, શું થાય?
હા, બાકી અહીંયા અહીંયા નીચે પેકિંગ મૂકી દેવાનું અહીંયા. આમ જો બતાવું તમને, આ દરવાજો આપણે બંધ કરીએ ને તો આ અહીં નીચે પેકિંગ મૂકવાનું, તો અહીંયાથી નીચે વાછોટ ના જાય, અહીંયાથી નીચે પાણી જાય છે ફૂલ વરસાદ પડે તો. બાકી દરવાજો બંધ જ રહેશે નહીં.
બોલા.
તમને મારીશ. આપણે બેહોશ થઈ જવાના.
બેહોશ ના થઈ જવાય.
તોડી કાઢો. પીપળો ઊંઘે સારું.
પીપળું ઊંઘે સારું ના કહેવાય.
જે
એ એ ભૂતનો વાસ હોય. હા,
વાહ,
પેલી કહેવત તે સાંભળી છે, ભૂતનો વાસ કઈ હોય?
કયા
પેપડે. એ બા,
આ તો પીપળો છે.
આ તો પીપળો જ કહેવાય ને.
પીપળો ને
મમ્મા શું બનાવો છો?
પૂડા.
પૂરા. શું વાત છે! તો જો મિત્રો, રીતિકા, સોરી રીતિકા આવડી જાય છે, કેમ કે રીતિકાના હાથમાં પાંચ છ દિવસથી રસોઈ એના હાથમાં નથી, એટલા માટે મારી મમ્મી બનાવે છે. તો રીતિકા તીખું તીખું ખવડાવે છે અને મારી મમ્મા અમને મીઠું મીઠું ખવડાવે છે. જો કે રીતિકા એમને રોજ એવરી ડે નવું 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 ટેસ્ટિંગ ખવડાવવાથી અમે બધી હેબિટ પાડી દીધી છે કે આવું નવું નવું ખાવાનું એમ.
એટલે મારે બનાવવું જ પડે, બનાવવું જ પડે.
હવે રે મમ્મી બનાવવું જ પડે મમ્મીને, કેમ કે અમને ચાલે નહીં. તો ફાઇનલી મમ્મી આજે અમને પૂડા બનાવીને ખવડાવે છે. ગઈકાલે અમને ભજીયા, પછી ખીર, પછી પૂરી, પછી પેપ્સિકમ મરચાના ભજીયા, મેથીના ભજીયા, એવું બધું બનાવીને ખવડાવ્યું હતું. અને આજે મારા મમ્મા અમને પૂરા બનાવી આપે છે.
પૂડા બનાવીને ખાવા.
વાવ.
એક રસ થઈ જાય એટલે બનાવી દેવાનું.
હમ હમ
મેં ગોગરી રહેવું ના જોઈએ. પેલો ગોળનો રસ કાઢી મિક્સ કરી નાખવાનો.
એકદમ કમ્પ્લીટ મિક્સિંગ કરી નાખો ને. બરાબર
ગોળ પેલો વઘારવો પડે દસ પંદર મિનિટ. પછી ગોળ વઘાર્યા પછી મેં લોટ નાખીને લોટ ચોરી નાખવાનો.
બરાબર. હમ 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 અને મમ્મી આ શું છે?
એ પાસ્તા હા, છોકરાના નાસ્તો બની આલવાનો.
હા, આજે સ્કૂલે જવાનું નહીં આજે, કેમ કે વરસાદની પછી એકલા લોકો જશે સ્કૂલે.
તેનો નાસ્તો બની આલો.
બરાબર. તો મમ્મી રીતિકાના હાથમાં રસોઈ ક્યારે આવશે? બે ત્રણ દિવસ પછી આવશે ને?
બે ત્રણ દિવસ પછી આવશે ને.
હમ હમ બરાબર.
એના હાથમાં નહીં એટલે મારે બનાવવું પડે.
જો આ બધી કેવી ગલગોટી રહે છે,
આ ગલગોલી રહેવું ના જોઈએ.
એકદમ મિક્સિંગ કરી નાખવાનું.
મિક્સિંગ કઈ નાખવાનું. પૂડા બનાવીને ખવડાવેલું બધાને.
હવે આ તો ઉત્તરાયણ પર બને નહીં મોસ્ટ ઓફ તો.
ઉત્તરાયણ પર જ બને. એ માલપૂડા બનાવવા હોય તો બનાવ, બધા ના બનાવે.
આ તો મીઠા પૂડા ને.
આ મીઠા પૂડા છોકરાના મીઠા પૂડા ભાવે.
હમ હમ ઓકે, તો આ મિક્સિંગ થશે પછી આપણે પેલી લોડી પર બનાવીશ ને મામા તું?
લોડી પર જ બનાવો. તમે આવી બતાવું છું ને, બતાવી દઉં.
તો જો મિત્રો, હવે આ લોકો પોતપોતાનો નાસ્તો લઈ લે છે. આજે નાસ્તામાં પાસ્તા લઈ જશો? જો મસ્ત મજાના વગેરે પાસ્તા બનાવ્યા છે.
બસ નહીં રે સોરી.
નહીં આડે નહીં આડે.
નહીં રે.
તો જો મિત્રો, મમ્મી પપ્પા બી બેસી ગયા છે પૂરા ખાવા માટે.
પૂડા ખાવા કેવા લાગે તમને?
સરસ, મીઠા મીઠા.
મીઠા મીઠા. અત્યારમાં અગિયાર વાગે નાસ્તો
મારા મમ્મીને જેટલો વિડીયોમાં આવવાનો શોખ નહીં એટલે મારા પપ્પાને બિલકુલ નહીં. મારા મમ્મી ફોર્સથી લાવે છે વિડીયોમાં. બોલે
એ ખાવાનું હોય.
મમ્મી, એટલો બધો શોખ વિડીયોમાં આવવાનો? પપ્પાને તો બિલકુલ શોખ જ નહીં બોલ આવવાનો વિડીયોમાં. પપ્પા બોલે છે, પપ્પા શરમાય અંદર આવવાનું.
તાર પપ્પા મારી જોડે બહુ જાજુ બોલે. એ તો કગરી કગરી ના તો ગામડિયા જ રહ્યા.
Bye bye Ruhi, જય અંબે.
Bye જય અંબે.
Bye bye Piyu, જય અંબે.
Bye bye. જય અંબે.
બે.
હરે હરે કૃષ્ણ.
હરે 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 કૃષ્ણ.
હરે હરે કૃષ્ણ. ઓય હોય, શું કહો છો તમે?
હા, મન તો બોરી ચડો.
આ મને તો બોલીશ ચલો.
શેની રીસ ચડે તમને લોકોને?
હા, મન તો બો ને હજાની રીચડો.
આટલી બધી રીસ ચડે છે ને?
હવે
તો મિત્રો, અમારી રૂહી સ્કૂલે જઈને પાછી આવતા રહ્યા છે. હવે હવે લેસન કરવા બેસી ગઈ. આજે બગડો પાડવા આપ્યો એમ?
બગડો.
આવડે છે બગડો પાડતા રૂહી?
હા.
હે, ચલો પાડો તો.
હા,
વાળો હટકી લે દો.
આંચકી લેવા દે.
બધું વસ્તુ એનું કમ્પ્લીટ કામ એક્સપર્ટ છો હા ભાઈ અમારું રૂહી. કમ્પ્લીટ આવડી ગયું છે?
હો, આવડી ગયું કમ્પ્લીટ.
લખતા નહીં આવતું, ઘૂંટતા આવડી ગયું એમ? બતાવો તો. હા, ઓલા બગડો આવડી ગયો એમ એને? હજુ ઘૂંટે છે એમ કે ને?
હમ.
તો મિત્રો, આજે તો વરસાદ બિલકુલ આવ્યો જ નથી. આજે આખો દિવસ આવું ને આવું રહ્યું છે. આજે આખો ને આખો દિવસ વાદળ છવાયેલું જ રહ્યું છે, બાકી વરસાદ આવ્યો નથી. તો રીતિકાએ સવારે બધી જ ગોદરે બહાર કાઢી નાખેલી દસથી પંદર, પછી પાછું અંધારું છવાઈ ગયું, પછી કઈ ફટાફટ વરસાદ આવશે એટલે ફટાફટ અંદર મૂકી દીધી. અભી વરસાદ આવશે, પાંચ મિનિટ પછી આવશે, દસ મિનિટ પછી આવશે, એવી ને એવી રીતે આખો દિવસ આવો ને આવો જ ગયો. ગોદરીઓ પણ બહાર ના કાઢી પાછી, બોલો. એટલે કાયદેસર લુચ્ચો વરસાદ તો સાચો જ. જોઈ લો ગ્રીનરી, અમારી અમારી ઘરની ઉપરની ગ્રીનરી જુઓ તો. આપણી લીલ જામી ગઈ છે. લીલ જામવાનું કારણ એક જ યાર, પાણી જમા થાય ને, પાણી જાય ને એટલે લીલ જામી જાય. ઓ વીર એમ આયા છો, પડું નહીં, ફટાફટ આય, ચાલ હેડ, હસીશ નહીં.
એટલે પણ ના ભૂલી જાઓ.
જો ધીમે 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 આવી રીતે લઈ નહીં આવવાનું, કોઈને કહેવાનું કે ઉપર આવું છું, બરાબર?
માં ભાઈ.
પગથિયું ભૂલી જવાય, બસ નીચે મૂકી દો એને, નહીં લપસી જવાય, કેમ કે એવું સુકાઈ ગયું છે. પણ આ બાદ નહીં જવાનું વીર, આ બાદ નહીં જવાનું.
હમ કેવું છે?
નહીં, બા ના જઈશ, એ બા ના જઈશ, લીલું છે જો.
બે પકાઈ છપાઈ જાય.
ઓ આખી ફેમિલી ઉપર આવ્યો જો, હું એક જણ આવે એટલે બીજા બધા ઉપર આવે મારી જોડે. કપડા વાળવા આવી જો.
અહીંયા થોડોક શોર્ટ ઉતાર દો.
કેવું લાગે ને મસ્ત વાતાવરણ?
અરે બહુ ગાડે કે મારી બેડી ફરક ના પડે.
મેં કોકું બતાવે.
હા,
એક શોર્ટ મસ્તનું લાવ્યો છું. વાળવા વાળા તો ભલે સતત લીંબુ વારે, એનો કશો ફરક ના પડે, પણ મારી મેલી મારી વેરા ના વેચારે. વાર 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 તારી વેરા એ વાર, તાર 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 તારી પેઢી એ તાર.
શું વાત! અરે રે ભાઈ ભાઈ, જોરદાર. ઓય ઓય, નીચે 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 નીચે, એ એ રીતે નહીં, એ રીતે નહીં, ના ના, એ રીતે નહીં.
નહીં.
અમે જે ચલો નીચે જતા રહીએ, ચલો ચલો તા નીચે ઉતરો. આવી રીતે નહીં કરવાનું, અહીં પડી જવાય. મૂકી દો આ બાજુ ડોલ. જો જો પાછી બીજી આવી છે, આ બાજુ નહીં જવાનું.
પડ્યો કે
ના પડે બિલકુલ. મેં તો ક્યારના ગોદરા ને બોદરા બધું મેં અંદર
મિસ્ટર ખંડાઈ.
વારી લીધું ને અને મીકી દીધું અને પછી વરસાદ તો પડ્યો જ નહીં.
વરસાદ ના પડ્યો નહીં. બાકી આજે મસ્ત શું કહે, પણ આજે આ બધું અંધારું છવેલું હતું ને કેવું છે?
હા, કારણ કે આમ થોડું હવાટ નીકળી જાય એમ.
હમ પણ આ ફૂલ કેમ નહીં?
થયા જ છે ને સવારમાં ખીલે. જો આ સવારમાં ગોટો ખીલી જશે.
આ તો કેનું આજ નહીં થતું ફૂલ.
એ ચોંટી ગયું છે, આવું થશે.
હમ
હા, મૂરિયા થઈ ગયા એના રેડી.
આના ઓફિસ ટાઈમ કહેવાય.
ઓફિસ પછી ચીની ગુલાબ ક્યાં ને કોમેન્ટ કર.
હમ સી કે બધા અલગ અલગ રીતે કે રીતે પેલું જ નહીં થતું. હા બન જે બટ મોગરા લાવે ને એ જ નહીં થતા.
એ આપણે મોગરો નથી,
શું કહેવાય આમ?
આપણા નસીબમાં લેણું નથી.
હા, નસીબમાં નથી, લેણામાં નથી એમ, લેણું નથી. અને આ તું રીતિકા મહેંદી લાવી હતી ને એ નહીં બરાબર.
હા, મેદી હું કઈ ગઈ.
મહેંદી સુકાઈ ગઈ. જેટલું શું લેસન કરાવું છું?
ખિસકોલી વિશે લખાવું ચાર વાક્ય.
ખિસકોલી વિશે? એટલે ખિસકોલી વિશે બીજું શેના વિશે કીધું છે?
દેડકા વિશે.
એટલે લેસન એવું આપ્યું છે?
હા, ખિસકોલીના બે કાન હોય છે.
શું વાત છે!
સારો લાગે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.